પૌવા બધા પલળી જ ગયા હોય, જો જોઈ લ્યો.
દે દ્યો ઇનામ સાત કરોડ અભયને. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારો બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. અને વ્લોગ ચાલુ કર્યો સવારના કંઈક દસ જેવું થયું છે અને આપણો મહેમાન આવ્યા છે, તમને ખબર જ હશે, આગલા વિડીયો જોયો હશે તો. મામાનો છોકરો યુગ, અને એને તબલા આવે છે, આમ ભૂક્કા કાઢી નાખે એવા આવડે છે, તો એ વગાડશે. બરાબર વગાડે ને?
હા હા.
તો અત્યારે જવાનું છે ગોંડલ તબલા લેવા. તો તબલા લઈને આવીને પછી વગાડવાનો છે, બરાબર?
બરોબર.
અને તબલા વગાડે બધી જગ્યાએ જાય છે, જાસ ને તું?
હા.
બહરાટી જ બોલાવે. જોઈજે વગાડે ને એ તમે જોઈજો, વિડીયો જોતા રહીજો. આપણે તબલા લઈને આવીને પછી વગાડવાનો છે, ધબધબાટી બોલાવી દે. સ્કૂલમાં નંબર એવા આવે છે એને, નહીં આવે ને?
હા હા.
એવું કામકાજ છે, તબલા બબલા વગાડે ને ગાય બાય ને એમ ધૂન બૂન બોલે નહીં. તો હાલો હવે જાય છે હું, યુગ અને પપ્પા ગોંડલ. હાલો ડાયરેક્ટ મળી ગોંડલ. તો હાલો અમે આવી ગયા ઢોલકા લેવા સાયોના વાજિત્રમાં. અને ભાઈ લોકેશન કહી દો તમારી દુકાનનું.
જેતપુર રોડ, રંગોલી ટ્રાવેલ્સની સામે, સરધારા કોમ્પ્લેક્સ, જીતુભાઈ તબલાવાળા.
હમ
ફોન નંબર અઠ્ઠાણું બે સત્તાવન પાંત્રીસ એક એકસાઠ.
ઓકે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો લઈ લીધા છે તબલા. સારું હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કોઈને લેવા હોય તો પૂગી જાય દુકાને, તમને લોકેશન આપી દીધું છે. સારું હાલો હવે જવા દે ઘરે. હાલો તો ઘરે પૂગી ગયા છે, ઢોલકા બોલકા આવી ગયા કમ્પ્લીટ. અને તો પપ્પાની બે ગયા જમવા, જો યુગ નહીં, મમ્મી પાણી બાણી ભરે છે. અને હાલો તો હવે જમવા બે જાય પછી મળી. તો અત્યારે અમે આવ્યા છીએ વાડીએ અને વયા ગયા હતા માઘા, કારણ કે ભેંસ દોતા હતા એટલે પાસે હોય ને તો નથી દોવા દેતી એવું છે. એટલે આમ વયા ગયા હતા આઘા અને ધ્રુવીન અને મારા મામાનો છોકરો આમ તેણે આવ્યા છીએ. જો દોવાઈ ગઈ એ. અને આ ગોંડલ ગયા હતા ને તો ગાય હાટું જો લઈ આવ્યા ચેન રાંધવા જેવડો ગોલ્ડન ચેન હો. અરે પણ હા હા હા,
પચાસ તોલે કા.
તું જિંદગી હસી તુજે કલ બુલાએગા યારો તો અત્યારે પાણી પાવવા જઈ હરગવાને. જો મારા પપ્પા પાય છે, પાછા પાઈ દઉં.
મોટા ના નાખી દો.
હા,
આ મોટા.
તો ફિલહાલ અત્યારે વાડીએ છું ને હવે વાડીએથી જવાનું છે ઘરે. ઓ હે, પવન બહુ ઉપડી ગયો આમ જોવો તો ખરી. તો હવે ઘરે જઈને પછી પાછું જવાનું છે પ્રોગ્રામમાં ભાઈબંધની વાડીએ. તો હાલો ઘરે વહીએ પાછું વાડીએ છીએ ને. આજ સવારે અમે ગોંડલ ગયા હતા, તમને જોયું જ હશે બ્લોગ, અને લીધા હતા તબલા. તો હવે યુગ વગાડવાનો છે તબલા, તમે જોતા રહીજો અને કેવા મસ્તીના આવડે છે એને. તો હાલો હવે વગાડે છે એ.
હરે રામ બોલો હરે રામ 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 હરે હરે. આય મેલીને વયા જાય મોરવાલમાં, ચાલો ને ગોકુળ ધામમાં. હે જી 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 જી.
તું મારે ઘેરે આવતો રે જે રે, ઘરસે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તું મારે ઘેરે આવતો રે જે રે, ઘરસે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મેં તો માખણ ઉતારી રાખ્યા તારા માટે રે, માખણ મિશ્રી ખાવા કાના આવતો રે જે રે, ઘરસે મારું ગોકુળ જેવું ગમશે તને રે. માખણ મિશ્રી ખાવા કાના આવતો રે જે રે, ઘરસે મારું ગોકુળ જેવું ગમશે તને રે.
તો હાલો ભજન ભજન સાંભળી લીધા, કેવા લાગ્યા કોમેન્ટ કરજો. ને અત્યારે હું જાઉં છું મારા ભાઈબંધની વાડીએ, પ્રોગ્રામ છે એટલે તો ડાયરેક્ટ હાલો ભાઈબંધની વાડીએ જ મળીએ.
તો હાલો પૂગી ગયા ત્રિવેણીએ. અહીંથી જવાનું છે આપણે ભાઈબંધની વાડીએ. તો અહીંયા વોલ્ટ રાખ્યો છે, દર્શન કરી લઈ બધા જો. તો હાલો દર્શન કરી નાખી. હાલો ફિલહાલ આપણા મિત્રની વાડીએ પૂગી ગયા છીએ અને આ જોવો બધા ઊભા છે. અને એક તો આમ આગો જ જતો જાય છે, એને શું થાય મને કાંઈ ખબર નથી પડતી. પણ હાલો હવે બધી સુધારી બુધારી એટલે પ્રોગ્રામ થાય વહેલો સમાપ્ત. તો હાલો હવે બધી સુધારવા મળી. બરોબર લઈ જાવ ભાઈ હાઠી કાકા દ્વારે. વાહ ભાઈ વાહ.
ભાઈ
લ્યો
ભાંગી દે.
ભાંગો ભાંગો ફોકસ અપાયું. આજ બનાવવાનો છે આ માણા. હા ભાઈ
ઓર્ડર દેવાનો તો ભાઈ ઓફલાઈન દેવાનો.
જો બાકી હાથી લઈને જાય. વાહ ભાસ્કરભાઈ વાહ. અમારે મુંબઈના માણા જો વાસણ ઉટકે છે. રેડી રેડી ભાસ્કર કાકા, તું ઊંધું વાર દે તો નહીં બધી. હાલો તો કારીગર થઈ ગયો છે કમ્પ્લીટ આપણો અભયભાઈ. આ જોઈ લેજે ભાઈ જરીક.
હા ભાઈ હા
વઘાર બઘાર ઈ મારવાનો છે પૌવા બટેટાનો.
એ પાછળ બાજુ ડબલ વાળું આમ કરીને કેમ થા
જે જોઈ છે અબલા ઊંધું ન વળી જાય.
આમ પાછળ
નાખો તો લસણ ને ડુંગળી. અય આદુ આવ્યું તું, આદુ જ નાખો લે.
પાણી છે.
આ ઘરે અય આદુ આવ્યું છે આમાં ક્યાંક. ભાસ્કર ની ઓલી થેલી રહી ને એમાં. હા એમાં
અહીં જે ખમણવું કે આ ખમણવું, આટલું બધું નહીં.
બકરા જરીક લાઈટ કરીને અંદર. અરે વાહ,
જો અરે ફટોફટી કરો, મારે પાણી પીવું હજી માં જવું રહેવું હોય.
દેશી જુગાડ હો અભયભાઈ નો. જો પૌવા આમાં ભર્યા છે ને હવે પાણી નિતારે છે. અરે વાહ અભય વાહ. હા જોતો ખરી એટલે વ્યુઅર ને ખબર પડે અભયભાઈ છે એમ.
કંઈક આપે કે પેપર પેપર.
અરે ચાપુ હોય.
પૌવા બધા પલળી જ ગયા હોય, જો જોઈ લ્યો.
દેજો ઇનામ હાથ કરોડ અભયને. એ વાહ ભાસ્કર વાહ, હું તારા
ભાસ્કર શીખે
આ હિંગ કેમ ગઈ?
પાપડ હો ભાઈ.
હિંગ તમે લઈ હતા ઈ.
હે ભાસ્કર તું શીખેસ?
તો અહીં ભાસ્કર છે કે છે
હે ભાસ્કર, ભાસ્કર તું શીખેસ? વાહ ભાસ્કર.
લાય પાપડ લાય ને.
પાપડ દે ને ભાઈ એક.
એ ભાસ્કર તમારો ગરમ મસાલો ન થાય હજી અહીંયા.
હા એ આની ડેનિશ પાસે ક્યાં મેં
અરે ઓલા માથે છે ભાઈ. તો દિયો ને ભાઈ તુરંત. ઓલા એની
અરે વાહ ભાસ્કર વાહ.
હાલો જેનિલ ઓલું તરફાનું આમ સાઈડમાં ખેંચી લે અને આમાંથી બળતણ નાખ આમાં.
થોડો કાચો રે ની પોહાય.
તો હાલો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને થઈ ગયા છે નવરા ને બધા બેસી ગયા છે.